હેલો મિત્રો, આજે જંબુસર તાલુકાનું ઉબેર ગામ, એમાં પણ એક પ્રાચીન કૂવો છે, તેના વિશે તમને થોડીક માહિતી આપું તો કૂવો બતાવું. આ કૂવો સોથી દોઢસો વર્ષ જૂનો છે અને પાણી પણ બહુ ઉપર જ છે, પાંચ દસ ફૂટ જ પાણી છે, જોઈ શકો છો. આ કચરાના કારણે પાણી નથી દેખાતું. અને આ કૂવાનું ગામ લોકોએ નામ પણ આપ્યું છે જવરીનો કૂવો. અને ગામની પબ્લિક અહીંયા જવારા વિસર્જન કરવા માટે પણ આવે છે. ને ઉબેરથી વિરાજ બાજુ જઈએ તો ખાલી પાંચસો મીટર જ આ કૂવો છે, તમે જોઈ શકો છો. ને એવું પણ કહેવામાં આવે છે કે આ કૂવામાં માતાજીનો વાસ છે. તો જય માતાજી. આવો વિડીયો જોવા માટે લાઈક, ફોલો, શેર. આનાથી સારા બનાવીશ અને સારું પ્રાચીન પ્રાચીન વસ્તુ તમને જોવા મળશે અને જાણવા મળશે.